સુરેન્દ્રનગરમાં ટ્રાફિક અધિકારી અને ટેમ્પો ચાલકનો એક વિડીયો વાયરલ થયો છે. હેન્ડલૂમ ચોક પાસે ટેમ્પો ચાલક પાસેથી ટ્રાફિક અધિકારીએ 50 રૂપિયા લીધા. વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ટ્રાફિક પોલીસના જવાનો રૂપિયા લેતા હોવાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, સુરેન્દ્રનગરમાં ટ્રાફિક અધિકારી અને ટેમ્પો ચાલકનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ હેન્ડલૂમ ચોક પાસેનો આ વિડીયો કે જેમાં ટેમ્પો ચાલક પાસેથી ટ્રાફિક અધિકારી 50 રૂપિયા પણ લઈ રહ્યો છે. શું વધુ વિગતો આ વિડીયો મુદ્દે?
જી, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં હેન્ડલૂમ ચોકમાં ટ્રાફિક પોલીસનો પોઈન્ટ આપેલો છે, જ્યાંથી ટ્રાફિક પોલીસ દ્વારા એક ટેમ્પો ચાલક પાસે ફોલ્ડર દ્વારા 50 રૂપિયા લીધા હોય તેનો વિડીયો ગઈકાલથી વાયરલ થયો છે અને વાયરલ વિડીયોને લઈને અનેક ચર્ચાઓ અત્યારે જોર પકડ્યું છે, જેમાં ટેમ્પો ચાલક પાસેથી 50 રૂપિયા લીધા હોય, જેમાં કોઈ પાવતી ન બનાવી હોય, તેવો પણ અત્યારે લોકોમાં ચર્ચા છે.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી માટે.